નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
સ્વચ્છ નવસારી, જવાબદારી અમારી. વાત માત્ર કાગળ પર હોય એવું લાગી રહ્યું છે, કારણ કે કાગદીવાડ મિશ્ર શાળા નંબર નવ પાસેનો આ વિસ્તાર, ત્યાં ગંદકી જુઓ. ત્યાંના રહેવાસીએ અમને આ વિડીયો કંડારી મોકલાવ્યો છે. ત્યાં જ વોટર વર્ક્સ છે, ત્યાં જ door to door garbage collection માટેની ગાડીઓ પાર્ક થતી હોય છે, છતાં પણ એ જ વિસ્તાર ગંદો, તો બાકીના વિસ્તારની તો શું વાતો કરવી? માત્ર કાગળ પર સ્વચ્છ નવસારી, જવાબદારી અમારી. ઉત્કર્ષ મંડળ દ્વારા સંગીત અને મિમિક્રી સાથે ગોયંદી શાળામાં નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. ઉત્કર્ષ મંડળ છેલ્લા કેટલાક સમયથી જુદી જુદી શાળાઓ તથા છાત્રાલયોમાં જરૂરિયાતમંદ તેમજ આદિવાસી વિદ્યાર્થીઓને નોટબુક, બોલપેન અને શૈક્ષણિક કીટનું વિતરણ કરી રહેલ છે. જે અંતર્ગત બીજી ઓગસ્ટના રોજ ગોયંદી ભાટલા મુકામે આવેલ બી કે પટેલ વિદ્યાલયમાં નોટબુક તથા બોલપેનનું વિતરણ મંડળના પ્રમુખ હરેશભાઈ વસી અને ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને વિદ્યાર્થીઓને પ્રજ્ઞાચક્ષુ પ્રવીણભાઈ વાઘ ઉર્ફે સાગરના સુરીલા કંઠે ગીતોની સરવણી તથા મિમિક્રી સાથે વિદ્યાર્થીઓને આનંદ કરાવતા વિતરણ કરવામાં આવ્યું હતું. જો આજના હવામાનની વાત કરીએ તો આજનું મહત્તમ તાપમાન સત્તાવીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ નવ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. જો ભેજની વાત કરીએ તો આજરોજ હવામાં ભેજનું પ્રમાણ સવાર દરમિયાન પંચાણું ટકા અને સાંજ દરમિયાન પણ પંચાણું ટકા જ રહેવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરીએ તો પવનની ગતિ સાત પોઈન્ટ ત્રણ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. હાલ જે આપ દ્રશ્યો નિહાળી રહ્યા છો એ દ્રશ્યો છે વાંસદા કાવેરી નદીના અને વાંસદા કાવેરી નદી ખાતે આપ જોશો તો નદી બંને કાંઠે વહી રહી છે. વાંસદામાં જે શંકર ભગવાનનું મંદિર છે એની અંદર પણ પાણી પ્રવેશી ચૂક્યા છે અને હવે જે બ્રિજ છે એ બ્રિજની ઉપર પણ થોડી વારમાં પાણી જો પ્રવેશે તો નવાઈની વાત નથી, કારણ કે ઉપરવાસમાં ભારે વરસાદ પડતો હોવાના કારણે નદીનું જળસ્તર સતત વધી રહ્યું છે અને આ દ્રશ્યો અમને વાંસદાથી નીરજ પારેખે મોકલાવ્યા છે.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
આ તમામ નદીઓ આહવા, ડાંગ અને વઘઈની છે કે જ્યાં આપ જોઈ શકો એ પ્રમાણે ઉપરવાસમાં સતત ભારે વરસાદ પડવાના કારણે આહવા, ડાંગ, વઘઈની તમામ નદીઓની અંદર અત્યારે તો ઘોડાપૂરની જ પરિસ્થિતિ સર્જાઈ છે. આપ એમના વહેણ જોઈ શકો છો, આપ એમની અંદર પાણીની સપાટી જોઈ શકો છો અને આ તમામ દ્રશ્યો અમને રીતેશ પટેલ દ્વારા પ્રાપ્ત થયા છે. અમે રીતેશ પટેલનો આભાર માનીએ છીએ અને આ સાપુતારા તરફનો કોઈ પણ પ્રવાસ હોય તો હાલ પૂરતો તો આપ માંડી વાળજો, કારણ કે સતત ઉપરવાસમાં ભારે વરસાદ પડી રહ્યો છે, પછી એ સાપુતારા હોય કે આહવા હોય. નવસારી ડિસ્ટ્રિક્ટ બેડમિન્ટન એસોસિએશન અને કલા સેલ દ્વારા આયોજિત ડિસ્ટ્રિક્ટ લેવલની બેડમિન્ટન ચેમ્પિયનશિપ ત્રણ અને ચાર તારીખે એટલે કે આજરોજ કબીલપોરના ગ્રામ પંચાયતની પાછળ કલા સેલનું જે બેડમિન્ટન કોર્ટ છે ત્યાં આયોજિત કરવામાં આવી છે અને જેની અંદર આજરોજ નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ સહિત પાલિકા પ્રમુખ મિનલબેન ઉપસ્થિત રહ્યા હતા અને સ્પર્ધકોને માર્ગદર્શન તેમજ પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું અને રમતગમતને પણ જીવનની અંદર હંમેશા આગળ ધપાવતું રહેવું જોઈએ એવા પ્રેરક શબ્દોનું ઉચ્ચારણ કર્યો હતો. ચીખલી નજીકના થાલા નેશનલ હાઈવેના સર્વિસ રોડને અડીને આવેલા ગેરેજમાંથી તસ્કરોએ રોકડ રૂપિયા એક લાખ એંસી હજાર સાથે સીસીટીવી કેમેરાનું ડીવીઆર પણ ચોરી લીધું હતું. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. પ્રાપ્ત વિગતો મુજબ ફરિયાદી ધર્મેન્દ્ર છગનભાઈ લાડ, સાદકપોર, ગોલવાડ, ચીખલીની જે ગેરેજ છે એ ગેરેજની અંદર સત્તાવીસમી જુલાઈએ રાત્રે પાછળના ભાગનું શટર કોઈ સાધન વડે તોડી અને એની અંદરથી એક લાખ એંસી હજાર રોકડ તથા પાંચ હજારની કિંમતનું સીસીટીવી કેમેરાનું ડીવીઆર તસ્કરો ચોરી ગયા હતા અને વધુ તપાસ સમીર જે કડીવાલા કરી રહ્યા છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે આજે પણ સુપા કુરેલ લો લેવલ બ્રિજ જે ખરો પાણીમાં ગરકાવ જ થયો છે. વારંવાર આ બ્રિજ પાણીમાં ગરકાવ થઈ જાય છે અને ગ્રામજનોએ મોટો ચકરાવો ખાવો પડે છે. પોતાના નિયત કામો માટે તેમજ રોજિંદા કામોની સાથે નોકરી ધંધા માટે તેમજ વિદ્યાર્થીઓને પણ આવવા જવા માટે વૈકલ્પિક રસ્તાનો ઉપયોગ કરવો પડે છે.
સરકારને વારંવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ હજુ સુધી કોઈ પાકો નિર્ણય લેવાયો નથી અને થોડા પણ વરસાદની અંદર આ લો લેવલ બ્રિજ જે ખરો પાણીમાં ગરકાવ થઈ જવા પામે છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
એક એવી શાળા જે બની રહી છે આદિજાતિ યુવતીઓના ઉજ્જવળ કારકિર્દીની માર્ગદર્શક સારીથી. આદિજાતિ યુવતી ભાવિની પટેલ ચીખલી આદર્શ નિવાસી કન્યા શાળામાં અભ્યાસ કરી હાલ નવસારી જિલ્લાના મહુવાસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં તબીબી સેવા આપી રહ્યા છે. આદર્શ નિવાસી કન્યા શાળા પ્રિન્સિપલ અને શિક્ષકોના માર્ગદર્શન થકી જ તેઓ આજે ડૉક્ટર બનવાનું સપનું પૂર્ણ કરી શક્યા છે. આ શબ્દો છે ભાવિની પટેલ એમબીબીએસના. નવસારી જિલ્લાની ચીખલીની આદર્શ નિવાસી શાળા જે કન્યા શાળા છે અને ઇઠ્ઠોતેર વિદ્યાર્થીનીઓ એમાંથી એમબીબીએસ, બીએચએમએસ, બીએએમએસ તથા વેટરનરી જેવા ક્ષેત્રની અંદર પ્રવેશી ચૂક્યા છે. ચીખલી પંથકમાં બપોરે બે વાગ્યાથી બે જ કલાકની અંદર ત્રણ ઇંચથી વધુ વરસાદ ખાબકતા જાણે બારે મેઘ ખાંગા થયા હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. અને જો વાત કરીએ તો ચોવીસ કલાકમાં પાંચ પોઈન્ટ અડસઠ ઇંચ વરસાદ વરસતા સતત બીજા દિવસે અંબિકા, ખરેરા, કાવેરી સહિતની લોકમાતાઓમાં ઘોડાપૂરની સ્થિતિ યથાવત રહેવા પામી હતી. તાલુકામાં વરસાદના પાણી ફરી વળતા નાના મોટા વીસથી વધુ માર્ગો બંધ કરાયા હતા અને લોકોને હાલાકીનો સામનો વેઠવાનો વારો આવ્યો હતો. ડાંગ જિલ્લામાં કેસમેન્ટ વિસ્તારમાં પડેલા વરસાદના કારણે નવસારી જિલ્લામાંથી પસાર થતી પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. ગણદેવી તાલુકાના બિલીમોરા શહેરમાંથી પસાર થતી અંબિકા નદીના જળસ્તરમાં વધારો થતાં બંદર વિસ્તારમાં નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ખાસ કરીને ચોપાટી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. લોકોને બેસવા માટે મૂકવામાં આવેલા બાકડા પણ હજુ પાણીમાં ગરકાવ જ છે. ભરતીના સમયે હજુ પાણી વધવાની સંભાવના પણ દેખાઈ રહી છે. નદી કિનારે લોકોને ન જવા માટે અપીલ કરવામાં આવી છે. સાથે જ નદી કિનારા ઉપર બંદોબસ્ત પણ મૂકવામાં આવ્યો છે. આવતીકાલે સવારે એટલે કે સોમવારે વલસાડની ઔરંગા નદી ગાંડીતુર બનશે. છીપવાડ, દાણા બજાર, કાશ્મીરનગર, તરિયાવાડના લોકોને સાવચેત રહેવા માટે વિનંતી, કારણ કે આજે અમાસ હતી અને અમાસના કારણે દરિયાએ પાણી લીધું નથી અને આવતીકાલે સવારે એ આ નદી જે ગાંડીતુર બને તો કોઈ નવાઈની વાત નથી.
પાલેજથી નારેશ્વર બસ શરૂ કરતા નવસારી અને વલસાડના ભક્તોમાં આનંદની લાગણી ફેલાઈ. એસટી તંત્રના વડોદરા વિભાગના કામરેજ ડેપો દ્વારા ભરૂચ જિલ્લાના બે સુપ્રસિદ્ધ યાત્રાધામો મોટી કરોલ અને નારેશ્વરની શટલ બસ સેવા શરૂ કરતા નવસારી અને વલસાડ જિલ્લાના ભાવિક ભક્તોમાં આનંદની લાગણી ફેલાઈ છે.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.